સરસ છે. આ અમારા કુળદેવી છે, એ દર વર્ષે આવી છે.
અચ્છા, દર વર્ષે આવો છો?
હા, અમારે અહીંયા અષાઢી આઠમનો પાઠોત્સવ હોય છે.
બિલકુલ બિલકુલ. અચ્છા છે, આની ઉપર કારીગરી તમે જોઈ શકો છો. શ્રી મૃત્યુંજય mahadev અને શ્રી વારાહી માતાજીનું મંદિર, શ્રી યક્ષદેવ ભગવાનના દર્શન. બેલ આઇકન બગાડીને તમે સબસ્ક્રાઈબ કરી નાખી જો. જય mahadev, હર હર mahadev.
આ મંદિર બહુ વર્ષો પુરાણું છે અને વારાહી માતાજી અહીંયા પહેલાં એક તલાવ હતું મોટું, એમાંથી આ પ્રગટ થયેલા છે.
હવે માતા મંદિર આવશે.
તો હવે જઈ રહ્યા છે અમે લોકો વેરાઈ માતાના મંદિરે.
હા, જૂનું મંદિર એટલે
તો આ ગળી જૂનામાં જૂનું મંદિર. લેફ્ટ, અહીંથી અમે લેફ્ટ લઈ લીધું છે.
સામે આવી છે.
આ સામે આવી ગયો છે જય શ્રી વારાહી માતા મંદિર. તો અહીંયા આપણે આપણી ધનોને પાર્ક કરી દઈશું પાર્કિંગમાં. સૂચિત શ્રી વારાહી વિદ્યાપીઠ, અહીંયા બોર્ડ મારેલો જ છે, સૂચિત શ્રી વારાહી શક્તિપીઠ. અને અહીંયા મંદિરની સામે જસ્ટ એક પીપળનો વૃક્ષ છે જે બહુ જૂનો છે. આની ઉપર કારીગરી તમે જોઈ શકો છો. વૃક્ષને કાપ્યો નહીં, લેકિન એની આજુબાજુમાં જે બાંધકામ કરીને તમે દર્શન કરી શકો છો અહીંયા પીપળ વૃક્ષના. હવે જે મંદિર છે અંદર જઈએ આપણે, અંદર દર્શન કરીશું આપણે વારાહી માતાના. શ્રી મૃત્યુંજય mahadev અને શ્રી વારાહી માતાજીનું મંદિર, પટેલ લાલજીભાઈ લક્ષ્મીદાસ સમસ્ત પરિવાર, ચાણસ્મા, સંવત બે હજાર બત્રીસમાં આનો જે છે જીર્ણોદ્ધાર થયો હતો. સૌથી પહેલાં અહીંયા તમે તુલસી માતાના દર્શન કરી શકો છો, પછી સપ્તમાતૃકા દર્શન, શ્રી યક્ષદેવ ભગવાનના દર્શન. અને હવે આપણે ચાલીશું અંદર, વારાહી માતાજીના દર્શન કરીશું. ઓમ મૃત્યુંજય mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. આવો શ્લોક લખેલો છે અહીંયા. અને નંદીજી મહારાજના દર્શન કરીશું. સૌથી પહેલાં નંદીજી મહારાજના દર્શન કર્યા પછી જે છે બેલ આઇકન બગાડીને તમે સબસ્ક્રાઈબ કરી નાખી જો. પછી જે છે ભોળેનાથ mahadev, તો મહાદેવજીના દર્શન કરાવે તમને. મૃત્યુંજય મહાદેવજીના દર્શન ચાણસ્મા. જય mahadev, હર હર mahadev, જય શ્રી મૃત્યુંજય mahadev પ્રભુ.
મહાદેવજીના દર્શન કર્યા પછી અહીંયા શ્રી હનુમાન દાદા, જય શ્રી મૃત્યુંજય mahadev અને ગણપતિ દાદા, અહીંયા શ્રી ગણપતિ દાદાના દર્શન અને કાલ ભૈરવ દાદા, બટુક ભૈરવ દાદા, નાનું બાળક છે. આ જે છે શાકોત્સવ શૃંગાર કેરીનો અને શ્રી મૃત્યુંજય mahadev, શ્રી નવ વૈદ્યનાથ mahadev ધામ. પહેલાં આ ટાઈપનો શિવલિંગ હતો, પછી લેપ દ્વારા શંભુ શિવલિંગને શાસ્ત્ર મુજબ આકાર આપવામાં આવ્યો. તમે જાણી શકો છો, પહેલાં આ ટાઈપના મહાદેવજીના દર્શન હતા, પછી અત્યારે જે હાલમાં દર્શન કર્યા આપણે આ ટાઈપના દર્શન. mahadev પ્રભુ. હવે ગણપતિ દાદાના દર્શન, પાર્વતી માતા, ચામુંડા માતા અને પછી આપણે જે ભોળિયા ભગત જે છે મહાદેવજી, મહાદેવજીના સાક્ષાત દર્શન. ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલતા નહીં મિત્રો. ઓમ નમઃ શિવાય, હર હર mahadev, જય શ્રી રામ. જી બિલકુલ. અને એક દાદા અહીંયા જે દર્શન કરવા આવ્યા છે એમના પાસેથી આપણે જાણીશું શું છે આ ભોળેનાથ વિશે કંઈ કહેવા, શું કહેશો મહાદેવજીના દર્શન વિશે, શું કહેશો આ મંદિર વિશે?
આ મંદિર બહુ વર્ષો પુરાણું છે અને વારાહી માતાજી અહીંયા પહેલાં એક તલાવ હતું મોટું, એમાંથી આ પ્રગટ થયેલા છે અને સ્વયંભૂ છે.
સ્વયંભૂ છે.
હા, જે બાધા રાખે એ બધાની પરિપૂર્ણ થાય છે.
બિલકુલ
તમે આ છો, તમારી પર પરિપૂર્ણ થાય એવી અમારી આશા.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો આ હતા અહીંયા દર્શન કરવા આવેલા કાકા. એમણે કીધું જે લોકો સાચા હૃદયથી સાચા મનથી અહીંયા બાધા રાખે છે એમની બાધા પૂરી થાય છે. પછી તમને દર્શન કરાવીએ. અહીંયા બહુચર માતાજીનું મંદિર છે. જય શ્રી બહુચર માતા. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. નવકુળ નાગ દેવતા, અહીંયા તમે નવકુળના નાગ દેવતાના દર્શન કરી શકો છો. નવકુળ નાગ દેવતા. પછી જે છે શીતલા માતાજી, આ જે છે શીતલા માતાના દર્શન. જય શ્રી શીતલા માતા. શીતલા સાતમ આવે એટલે બિલકુલ બિલકુલ શીતલા સાતમ સાતમના હવે દર્શન કરીશું. આજના દર્શન કર્યા પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જે છે અહીંયા એક આંટીજી જે છે દર્શન કરવા આવ્યા છે, એમનેથી આપણે જાણીશું કેવા દર્શન થયા વારાહી માતાના તમને.
હા, સરસ છે. આ મારા કુળદેવી છે.
અચ્છા, કુલદેવી છે આપના.
હા, મારા કુળદેવી છે અને મહેમદાવાદથી.
બિલકુલ. ક્યાંથી આવો છો આપ? મહેમદાબાદથી. બિલકુલ બિલકુલ બિલકુલ, ખેડા જિલ્લો, બરોબર તો કેવા દર્શન થયા આપને?
હમ ખેડા જિલ્લો. હમ બહુ સરસ માતાજી.
બિલકુલ. કેટલા ટાઈમથી આવો છો આપ દર્શન કરવા અહીંયા?
અમે દર વર્ષે આવીએ છીએ.
દર વર્ષે આવો છો? બિલકુલ બિલકુલ.
હા, અમારે અહીંયા અષાઢી આઠમનો પાઠોત્સવ હોય છે.
અચ્છા અચ્છા, અષાઢી આઠમનો પાટોત્સવ હોય છે. બિલકુલ
હા, અમે આવી નતા આવ્યા એટલે આ વખતે અત્યારે આવ્યા.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો આ હતા અહીંયા આંટીજી જે મહેમદાબાદથી છે દર્શન કરવા અહીંયા આવે છે અને એમના જે છે કુલદેવી છે અને નાની બેબી પણ જોડે છે.
હમ.
જય માતાજી.
જય માતાજી કે બેટા, જય માતાજી, જય જય કરો, જય જય કરો.
તો અને અહીંયા ગણપતિ દાદાના દર્શન, શ્રી જય ગણેશાય નમઃ. હવે આપને જે દર્શન કરાવું છું હું શ્રી પંચમુખી હનુમાનજીના, આ જે છે શ્રી પંચમુખી હનુમાન દાદાના દર્શન. પંચમુખી હનુમાન દાદાના દર્શન કર્યા પછી આપને દર્શન થઈ રહ્યા છે અત્યારે અહીંયા શ્રી વારાહી માતાજીના. તો આ જે દર્શન તમે કરી રહ્યા છો ભક્તો મિત્રો, વારાહી માતાજીનું મંદિર છે ચાણસ્મા ગામમાં. જય શ્રી વારાહી માતાજી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મા વારાહી માતાજી આપની બધી મનોકામના પૂર્ણ કરે આવી અમે પણ ઈચ્છા અહીંયા પ્રાર્થના કરી રહ્યા છીએ અમારા બધા વ્યુઅર્સ માટે. તો અત્યારે હાલ અહીંયા અમે લોકો ચાણસ્મા ગામની અંદર વારાહી માતાના દર્શન કર્યા અને તમને પણ ઘેર બેઠા જે છે ચેનલના માધ્યમથી દર્શન કરાવ્યા. કેવા દર્શન થયા તમને કોમેન્ટ કરીને જણાવજો અમને. આ છે મંદિર જે છે ચાણસ્મા ગામની અંદર છે. અહીંયાના જે પૂજારી છે એમની જોડે આપણે વાત કરીશું. આ જે પૂજા અત્યારે પૂજા તમે કરો છો ને?
જય માતાજી, જય ભારત.
જય માતાજી.
હા, હું અત્યારે પૂજા હું કરું છું.
બરોબર. શું નામ છે આપનું?
મારું નામ કિશનપુરી ગૌસ્વામી.
બિલકુલ
પિસ્તાલીસ વર્ષથી અહીંયા માતાજીની અને મૃત્યુંજય mahadev, સ્વયંભૂ મહાદેવની સેવા કરીએ છીએ.
બિલકુલ બિલકુલ. આ મંદિર જે છે કેટલું જૂનું છે વારાહી માતા?
આ મંદિર લગભગ પંદરસો વર્ષ પહેલાંનું જૂનું છે.
પંદરસો વર્ષ પુરાણું છે.
હા, અલાઉદ્દીન ખિલજી વખતનું મંદિર છે.
અચ્છા, અલાઉદ્દીન ખિલજી વખતનું મંદિર છે.
હા, અલાઉદ્દીન ખિલજી વખતનું.
બિલકુલ. બોલો, તમે કેટલા ટાઈમથી અહીંયા પૂજા કરો છો, સેવા?
હું સેવા પિસ્તાલીસ વર્ષથી.
અચ્છા, પિસ્તાલીસ.
પહેલાં મારા બાપુ પહેલાં મારા બાપુજી કરતા હતા, અત્યારે સાત વર્ષથી હું કરું છું સેવા પૂજા.
બિલકુલ, બરોબર. પહેલાં તમારા બાપુજી કરતા હતા, પછી અત્યારે સાત વર્ષથી તમે કરો.
અત્યારે હું સેવા કરું છું.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો આ હતા અહીંયા મંદિરના પૂજારી, જેમણે આપણે જણાવ્યું કે ભાઈ પિસ્તાલીસ વર્ષથી સતત જે છે અહીંયા પૂજાપાઠ કરી રહ્યા છે, સેવા કાર્ય કરી રહી છે માતાજીના મંદિરની અંદર. પહેલાં એમના બાપુજી કરતા, અત્યારે સર કરી રહ્યા છે. અને એકવાર ફરીવાર તમે લોકો જે બેલ આઇકન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા આંટીજી જે છે, જેમના કુલદેવી છે વારાહી માતા, પ્રસાદ આપે છે. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
તો અહીંયા પ્રસાદ ગ્રહણ કરીએ તમે પણ. જય માતાજી. શ્રી વારાહી માતા પ્રાણ પ્રતિષ્ઠા શ્રી વિક્રમ સંવત અઢારસો સાહીઠ આષાઢ સુદ અષ્ટમીના રોજ કરવામાં આવેલ હતી. ત્યારબાદ બેસો સત્તર વર્ષ પછી વારાહી માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર થયેલ છે. તમે જોયું, આ તો આપણા વારાહી માતાનું મંદિર, જેમનો ઇતિહાસ શું હતો એ પૂજારી જે હતા અહીંયાના, જે એમણે જણાવ્યું કેટલો જૂનો આ મંદિર છે, કેવા દર્શન થયા. તમને પણ ઘેર બેઠા અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો મળીશું આપણે ફરી નવા મન નવા મંદિરના વિડીયો સાથે, ધાર્મિક વિડીયો સાથે. અને વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. અમે તમને ઇન્ડિયાની, ભારતની અંદર જેટલા પણ મંદિરો છે, પ્રયત્ન કરીશું કે તમને જેટલા પણ મંદિરો છે, ધાર્મિક સ્થળો છે અમારે ઇન્ડિયાની અંદર, ભારતની અંદર અને ભારતની બહાર પણ, જેમ અમે તમને વચ્ચે દર્શન કરાવ્યા હતા દુબઈમાં મહાદેવજીના, તો દર્શન કરાવતા રહીશું. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય વારાહી માતાનો કમેન્ટ કરજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ઓમ નમઃ શિવાય, હર હર mahadev, જય વારાહી. दोस्तों, अगर आपको हमारा वीडियो पसंद आए तो वीडियो को लाइक कर दीजिए, चैनल पर नए हैं तो चैनल को सब्सक्राइब कर दीजिए ताकि आपको हमारे आने वाले नए वीडियो की नोटिफिकेशन जो है लगातार मिलती रहे। मिलते हैं दोस्तों एक नए वीडियो में नई ब्लॉग के साथ, तब तक के लिए जय हिंद, जय भारत, हर हर mahadev.